આજે ચાર ગાયો હાજરમાં છે. ચારે ગાયનો ભાવ પણ જણાવી દઉં અને કેટલું દૂધ છે એ પણ હું તમને આ વિડીયામાં જણાવી દઉં. આ બીજાત રેડલી છે, આ હમણાં વિયાણી છે, દસથી પંદર મિનિટ પહેલાં વિયાણી છે. અને નીચે લાઈ છે વાછરડી. ઓસળ ગાળે એકદમ ચોખ્ખી, દોવામાં એકદમ ઠંડી, હજી દોઈ નથી. હવે અમે વિયાણી હમણાં છે, મેલ પડશે એટલે અમે દોશું આ ગાયને. નીચે રેડલી લાઈ છે. ઉપર ફેટ બતાવી દઉં, જો જોઈ શકો છો, ચારે ઓસળ છૂટા છે. અને આ રેડલી લાવી છે, હમણાં જ વિયાણી છે. અને આનો ભાવ કહું તો પોસઠ હજાર રૂપિયા. અને બીજી પણ હું તમને બતાવી દઉં. એક આ ગાય છે, આનો ભાવ પોસઠ હજાર રૂપિયા છે. આવશો એટલે આ ગાયમાં અમે સમજીને તમને આપી દઈશું. દસ લીટર દૂધ હાજરમાં છે. હવે દોવરાઈ ગઈ છે એટલે નજરમાં નહીં બે. દસ લીટર દૂધ હાજરમાં છે, બે ટાઈમ તમારે દોવરાવીને લઈ જવી, ફૂલ દૂધની તમારી જવાબદારી. અને આ ગાયને વિયાણા થઈ ગયા છે, આજ સાત આ આઠમો દિવસ ઉગ્યો છે. અને એક આ ગાય છે, આ ગાય વિયાઈ ગઈ છે. એનું દૂધ હાલમાં છથી આઠ લીટર છે, પણ દસ લીટર ઉપર દૂધ કરશે એટલી ફૂલ ગેરંટી અમારી. એનો ભાવ સાઠ હજાર રૂપિયા અમે મોકલી મોકલ્યો છે. અને આવશો એટલે આ ગાયમાં અમે વ્યાજબી કરીને આપી દઈશું તમને. હાલમાં સાત સાતક જેવું દૂધ હાજરમાં છે. પરમ દિવસે સવારે વહેલી ચાર વાગે વિયાણી છે આ ગાય. અને બીજી પણ હું તમને ગાય બતાવી દઉં. દોવામાં એકદમ ગરીબ અને પોચી. આ પણ દોવામાં એકદમ ગરીબ અને એકદમ પોચી. અને એક આ ગાય છે, આનું સાતથી આઠ લીટર દૂધ હાજરમાં છે. આનો પંચાવન હજાર રૂપિયા ભાવ મોકલેલો છે. તમે આવશો એટલે તમે સમજીને ભાવ કરીને આલી દેશો. આજે ચાર ગાયો હાજરમાં છે અને આરિયા હમણાં જ વિયાણી છે.
અને એડ્રેસ આપી દઉં, રા ગામ. કોઈ પણ આવો તો આપણે રાની અંદર આવો તો કહેવાનું કે પુંજાભાઈ ખટોણાનો વાડો કઈ જગ્યાએ આવ્યો, એટલે તમને કોઈ પણ રાની અંદર બતાવી, રા ચોકડી ઉપર પૂછશો તો તમને કોઈ બતાવી દેશે. રાના આજુબાજુ વિસ્તારમાં પૂછશો તો તમને પુંજાભાઈનો વાડો કોઈ પણ બતાવી દેશે. ચાલો, જય માતાજી.